Payal બી ગઈ ને?
બી ગઈ. હું જોતી હતી હવે લાંટી આમ ગયા ને એટલે જોતી હતી, પછી હું કાંઈક સારો વિચાર કરતી હતી.
હા, સુગંધ બહુ મસ્ત આવે ભાઈ.
આ બટકા તમારા વગેરે ગરમ છે હો, જોજો.
બી ગયો હું, ગરમ થઈ ગયું છે બહુ અત્યારે. હા, ફૂલ મસાલા વાળા હે.
બટકા થઈ ગયા.
એટલે વરાળ કેમાંથી નીકળે છે ભાઈ?
બટકા થઈ, એ વરાળી ગરમ છે એટલે નીકળે છે, ચામાંથી જ નીકળતી છે.
ચામાંથી કે બટકામાંથી?
નહીં, આ બટકા હજી જસ્ટ ઉતાર્યા અને તમે આવ્યા.
ચાય બની ગયો ને?
ચાય બની ગઈ. તમારો નાસ્તો મેં રેડી કરી દીધો છે.
ઓકે.
અને ભાખરી મેં કીધું પહેલા તમારો કરી દઉં ને તો આપણે બે નાસ્તો કરીએ, પછી ભાખરી ધીમે ધીમે કરું, નકર ભાખરી કલાક પડી રહી લબ્બર જેવી થઈ જાય.
હા. હા, એવું છે.
એટલે છેલ્લે મેં કીધું ભાખરી કરું.
Okay okay.
તો ચાલો હવે જો ભાખરીનો લોટ બાંધીએ હે ને, એ ટીપા બહુ હારા છે.
હવે આંખમાં સારું જો પાયલ. કાલ સાંજે ટીપા નાખ્યા તઈ.
અને આમ હોજો બોજો આમ આંખ આમ કરો તો ઓલી સાઈડ, ઓલી સાઈડ આંખ કરો તો થોડીક લેવી લાલ છે કેવા પૂરતી.
હે, થોડુંક લાલ છે ને જે. હા, જીવડામાં કેટલું
યસ. અને આજે તો જવાનું છે આરવી સાથે શોપિંગ કરવા માટે.
એવું છે?
પહેલી વાર એણે મને કીધું છે આજે એટલા મહિના પછી કે તારે મારી યાર આવવાનું છે એમ.
હા, શું?
એટલે જો અત્યારમાં બધું કામ ફટાફટ કરીને કમ્પ્લીટ થઈ ગઈ.
હા હા,
હવે ખાલી પોતા બાકી રહ્યા છે, પોતા કરી અને થોડું ઘણું રસોઈ વસોઈ કરીને પછી જાઓ. એટલે 11 એની યાર અડધી પોણી કલાક જેવો ટાઈમ લાગશે.
ઓકે, બરોબર.
પછી બપોરે પછી મેં કીધું કપડાં લેવા હાતમ આઠમના, એટલે મને કે તું આવ ને ભેગી.
કપડાં લેવા જવાના છે? ઓકે ઓકે.
અને પછી મેં કીધું મારે આમથી ગામમાં કામ જ છે, બપોર મારે પેકિંગ કરવા બેસવાનું છે, તો એના રિલેટેડ મારા મમ્મીની કાલે આવ્યા કહું છું કે સુખડીની લેતા આવજો, તોય ન લાવ્યા.
હા હા હા,
તો હું હા, તો મેં કીધું લઈ અને પછી જ ગામમાં આટા મારશું, તે ગામમાંથી ને ગામમાંથી મારે પછી સીધું નીકળી જવાય, નકર પછી પાછું ઘર સાઈડ જવું એની કરતાં પછી ગામમાંથી આપણું ઘર મૂળ 3-4 મિનિટ જેવો જ રસ્તો થાય છે.
તારે લેવા જવાનું છે એમ? બરોબર, હા એ છે. હા,
એટલે મેં કીધું એમ જ કરીશ. તો એવું છે, તો તમે થોડીક વાર બેસો, પછી આપણે બે સાથે નાસ્તો કરી લઈએ.
ઓકે ઓકે. હવે તો ભૂખ લાગી છે, થોડીક વારમાં નાસ્તો કરી લે.
પ્લેટ રેડી કરો બેની, હાલો ત્યાં હું ભાખરી મમ્મીની એકની ભાખરી કરી દઉં, બેનની જીજુની પપ્પાની પછી કરીશ.
હા, ઓકે, વાંધો નહીં, ચાલો.
મોર્નિંગમાં વિશાલ બેસી ગયા છે. Good morning.
Good morning.
Good મોર્નિંગમાં અત્યારે બંધ નથી રહેતો, આ થોડા કેટલા રાખવાના પૌવા મારી માટે હો,
તારી હાટું જ છે.
કારણ કે પપ્પા મંદિરેથી લઈ આવ્યા છે. પપ્પા શેનું ઉદ્ઘાટન છે મહિનામાં? ભગવાનના હિંડોળા.
હિંડોળા પ્રદર્શન એટલે એનું ઉદઘાટન કરીને હમણાં આવ્યા, એની પ્રસાદ.
તો હવે આખો મહિનો કા આજથી? આજથી પપ્પા શ્રાવણ મહિનો બેસી ગયો એટલે.
હા,
મોટા ઈંડોળા
એની પ્રસાદી છે, પ્રસાદી છે.
હા, એની પ્રસાદી છે તે જો.
બધા હિંડોળામાં ભગવાનને ઝુલાવ્યા, આરતી ઉતારી, ઘણા હિંડોળા ફીટ કર્યા અંદર પ્રદર્શનમાં.
હા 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 હા, અરે વાહ.
બધી આરતી ઉતારી, બધા થાળ ધર્યા.
હા હા, આજ તો પપ્પા કહે છે વિશાલ કે મોટા મંદિર એટલા સરસ હિંડોળા અને પ્રદર્શન ને બધું ગોઠવું છે ને, આપણે એકાદ વાર આટો મારશું સાંજે, કેમ ફ્રી થાય ને 6 વાગ્યા પછી તમે, એટલે પછી આપણે જાશું, મસ્ત દર્શન કરશું અને આપણા ફેમિલીને વ્લોગ ઉતારીને બધું બતાવશું.
હમ. હા, પાકું. ત્યાં તો મોટા ગ્રાઉન્ડમાં કર્યું છે.
હા, ત્યાં તો પપ્પા હર વર્ષે થાય એવી.
હા, જતા હતા.
અમે જતા હો વિશાલ, સ્પેશિયલ ઘરેથી અહીંયા છેક આવતા અને આજુબાજુના હું આરવી ને બધા, પછી ઓલી લાડવી આપે ખબર હાથમાંથી,
હા હા હા, ટોપરાની લાડવી.
એ શું આપણે ટોપરા લાડવી,
ટોપરા લાડવી,
એક એક લાડવી અને બટાકા પૌવા
બટેટા પૌવા.
બટેકા પૌવા. હા હા.
બધાને આપ્યો પ્રસાદી.
તો અત્યારે પપ્પા ભાખરી લેજો, આપણે બેની અડધી અડધી હતી હો, તમે હા ઊભા નહીં થઈ જતા.
પછી ગયેલા કરે પડી રહે બધું.
ના ના, હાલો ભાખરી અડધી અડધી અને અહીંયા મસ્ત પૌવા. વાગી ગયા છે અત્યારે 8:30 અને મમ્મી પપ્પા બે બેસી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અત્યારે પપ્પા ઝરફર ઝેરો ચાલુ થઈ ગયો છે, શ્રાવણ મહિનાનો પહેલો જ દિવસ.
હા, એવું છે, મોલાતને શક્તિ આપવા, મોલાતમાં શક્તિ આવે.
પાકને. હા.
રોગ આવે, શક્તિ ન આવે, આમાં રોગ આવે.
તો મમ્મી
આમાંથી છે ને ગળો આવે બહુ.
હા,
ઈ પપ્પા તમે ગળો કયો ઈ હું?
ગળો જે જીવાત હોય એ ડોકા ઉપર ફરતી
એ હા.
આમ ઠેઠા ચોટી જતા હોય,
આવી જાય એટલે ડોકું ચૂસવા મળે, એટલે છોડનો વિકાસ ન થાય.
ઓહો હો. હા હા. નો થાય.
એટલે આ મચ્છરિયામાં શ્રાવણ મહિનામાં જે મચ્છરીઓ આવે ને એમાં રોગ વધારે આવે.
ઓહો હો.
મછલી આવે, મછલી વનસ્પતિને સોહી જાય, છોડને સોહી જાય.
ઓહો.
પછી આ ગળો છે એ ડોકા ઉપર આવી જાય એટલે ડોકું પેક કરી દે, એટલે છોડ
હા હા. અત્યારે છોડનો
આમ આમ પાંદડા
એમ
વિકાસ ત્યાંથી.
આવે ને તો આમ થઈ જાય ભેરું.
એ બાપરે, આમાં તો બહુ ધ્યાન રાખવું પડે પપ્પા, જેને ખેતીવાડી હોય એને તો ખાસ ધ્યાન રાખવું પડે.
ઠોઠડાઈ જાય બધું. તો એ આમાં દવાનું અત્યારે દવા છાંટવી પડે ખેડૂતને, દવા છાંટવી પડે, નકર તો બધું આમ ઠેકાણા થઈ જાય પાક બગાડે.
દવા છાંટવી પડે, નો છૂટકે. આપણે પપ્પા પાલકના પાનમાં મમ્મી આપણે લઈએ છીએ તો કેટલું ઈ બધાય પાનમાં થોડું થોડું કાણું તો હોય જ, બધા પાન આપણે કાઢવા પડે.
એ તો ઓછું હોય પણ આને મને ગળો આવે ને, ગળો તો આખું ગળો આમ ડોકું પેક કરી દે.
હા. ઓહો હો.
ગળો નામ જ એ ગળે ચોટે એને.
ઓહો.
એમાં છે ને કાણા ન પાડે, એ સીધા આમ છોડો દોલો થઈ જાય,
શું
આખે આખું મૂળમાંથી જ તે ઈ ઓલું કરી નાખે આપણને.
ડોકું ચૂસવા મળે,
હા હા.
એટલે એનો વિકાસ ન થાય.
છોડ પાછો પડી ગયો.
વિકાસ જ ન થાય.
એટલે ગળો કીધો, ગળે લાગે એટલે ગળો ગળો નામ એવા ગુણ છે એનામાં.
કેવી નુકસાની પપ્પા. હા, નામ એવા ગુણ છે.
ગળો એટલે એ ગળે ચોટે હોય ને વનસ્પતિ, એનું જે ડોકું હોય ને ગળો ન્યા ચોટે.
હમ હમ હમ. આમાં મમ્મી કહે કે આપણે એમ કહીએ કે ગંદા પાણીમાં ડેન્ગ્યુ ન્યુમોનિયાના મચ્છર થાય, મમ્મી કે ચોખ્ખા પાણીમાં થાય કા?
ચોકડી છે ને આ લોકો
ચોખા પાણી ન થાય, ભરેલું હોય ચોખ્ખું પાણી એમાં મસર, એમાં જ ડેન્ગ્યુ થાય.
ઓહો હો.
હા,
આ ઓલા જો ને આપણે આવ્યા હતા આરોગ્ય વાળા, તો એને બધા ડબલાની બધું હતું એ બધું ઠલવી નાખ્યું બહાર. આપણે પંખી કે રાખતી કે તમે હાટે શિયાળામાં ને ઉનાળામાં રાખજો.
અત્યારે શું છે, રોગ થાય ને વધારે,
એ કે હંબુકના તો
ચોમાસામાં મચ્છર વધારે હોય,
અને આ બધી પક્ષીને ખારામાં બધે પાણી ભર્યા, પાણી પીવા મળી રહે ને, ચોમાસામાં પાણી મળી રહે, ઉનાળા ન ભરાય.
મળી રહે, મળી રહે એટલે એને કે જરૂર જ નથી પપ્પા.
એટલે ઉનાળા ભરાય કુંડા, પણ અત્યારે ચોમાસામાં તો બધા
હા. ખોટું હાથે કરીને રોગચાળો ફેલાય આજુબાજુમાં.
અને પક્ષીને પાણી તો મળી રહે અત્યારે.
હા હા
ચોમાસા ખાડા ભર્યા હોય ને એટલે પાણી મળે, એને પાકું હોય એટલે પી આવે ત્યાં, એટલે એને વાંધો નહીં.
હા. એટલે એવું છે, એટલે બધા એમ ધ્યાન રાખજો કે ગંદવાડી વિસ્તારમાં આપણીથી બને એટલી ગંદકી ન કરવી આજુબાજુ.
ચોકસાઈ રાખવી એમ તો આપણે માટે સ્વાસ્થ્ય, આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે એમ.
હા એમ. હા. નકર એમાંથી એક મચ્છર ઉડીને આવે ને પપ્પા કરડી જાય એટલે ડેન્ગ્યુ થઈ જ ગયો હોય.
નકર જેટલી ગંદકી થાય એટલે આપણને શરીરને હાનિકારક છે ને, પબ્લિકને હાનિકારક છે.
હા. પબ્લિકને અત્યારે ઠેક ઠેકાણે મમ્મી ઈ જ વાવ હોય, પછી મેલેરિયા થઈ જાય, ઝાડા ઉલટી થઈ જાય, ડેન્ગ્યુ હોય, શરદી ઉધરસ તો ઠેક ઠેકાણે હોય.
રોગચાળો વધે ને, ડેન્ગ્યુ થઈ જાય કે શરદી ઉધરસ થઈ જાય.
એવું છે.
એટલે બધું છે ને હવામાન આમ બધું તો સારું રહે વ્યવસ્થિત એમ, ચોકસાઈ
હવે હા એમ. અને હવે આ હજી તો કેટલા મમ્મી 3 મહિના રહે ચોમાસું?
હં.
નહીં. હવે 2 મહિના,
2 મહિના, 2 મહિના ને
શ્રાવણ ભાદરવો 2 મહિના.
2 મહિના, 2 મહિના.
અને આનું કઈ નક્કી નહીં, વિદેશની જેમ એકવાર તો કારતક મહિનામાં કપા વીણતા હતા ને વરસતો હતો, કપા લીધો તો ખબર, આખો શિયાળો વરસાદ હતો તઈ.
ભાદરવાથી તડકો પડશે. ઓહો,
છે 15 દિવસ 15 દિવસ આવે.
હા.
લે.
એ તો આખો વરે આવ્યો હતો.
હા, એટલે આખો વરસ
15 દિન 15 દિવસ
હે
થઈ આવ્યો હતો
તો
પપ્પા, ઓહો.
વરસાદ તઈ.
ઘઉં પાક્યા તે ઘઉંમાં આવ્યો હતો, જાહેરમાં આવ્યો હતો.
જાહેરમાં આવ્યો હતો.
તો આમાં જે આપણે સીઝન પ્રમાણે પાક લીધા હોય એમાં આવું થાય તો
હા, એમાં બધામાં નડે.
ભારતમાં અમેરિકા બની ગયું હતું.
કમેળે વરસાદ.
15 દિવસ 15 દિવસ વરસાદ આવે એટલે શું થાય?
અમેરિકા.
અમેરિકા જ ને. તો આપણે વગર ખર્ચે અમેરિકા, ઓલા રૂપિયા ખર્ચે, ટિકિટ ખર્ચે તે અમેરિકા આવે.
એવું છે, વગર ખર્ચે અમેરિકા, ટિકિટ ખર્ચીને અમેરિકા ફરવા જઈએ એટલે જે જે લોકોને ફરવું હોય એને આવી સિઝનમાં આવી જવું.
બસ આપણે વગર પૈસે અમેરિકામાં, અમરેલીમાં અમેરિકા મફતમાં.
અમરેલીમાં અમેરિકા, મફતમાં મિની અમેરિકા છે આપણે. પેલા પપ્પા વચ્ચે કહેતા ખબર હો મિની અમેરિકા છે.
ખરેખર જે અમરેલીનું જે સ્વાસ્થ્ય છે ને એ ચોખ્ખામાં ચોખ્ખું જે આ ડૉક્ટર લોકોએ જણાવ્યું કે અમરેલીનું સ્વાસ્થ્ય અને જે હવામાન છે ને, પર્યાવરણ એ બહુ સારામાં સારું કીધું
હા હા હા
એમ
બધા કરતા.
હા હા
પર્યાવરણ બહુ સારા સારું તો જે અમરેલીમાં મસર છે એવા ગામડામાં ક્યાંય નથી. લે બરોબર.
હા, ઈ છે.
એટલે એમ મચ્છર ઓછા, પણ આમ તમે જુઓ ને તો હવામાનના રોગના હિસાબે હારા ઓછામાં ઓછો રોગ અમરેલી જિલ્લા
હા,
હા,
અમરેલીમાં થાય.
બધા એમ કે અમરેલીમાં મસર છે એવા ક્યાંય નથી.
પર્યાવરણ સારું.
હકીકતમાં
હા, બહુ આપડે અહીંયા અમરેલીમાં.
તો બીજે ભલે મચ્છરનો પણ માણસો બીમાર વધારે પડે.
એવું છે, બીમાર વધારે પડે. સારું હાલો. ઓહો હો હો, દેખાતા જ નથી આ બાજુ તો. જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
જય Swaminarayan, good morning, good morning.
જય સ્વામિનારાયણ.
બોલો બોલો.
કેવું કર્યું, થકાન ઉતરી ચલાળાની?
ઉતરી ગયો. કાલ પણ 9 વાગે હું ગઈ હતી, બોલો, હું
અને આજ તો છે ને
અરે મારી મમ્મીની આવીને કે વિરાલી, અરે મેં કીધું કઈ હુતા છે કે આવે ને તો મને ઉઠાડજો.
ખબર જ નથી રહી મને.
પછી મેં કીધું હવે નથી ઉઠાડવા, એક તો મેં કીધું પગ એવા દુખે છે તો.
કાલ બહુ ગાડી પર ગયા પછી ન્યાય હુતી જ નહીં, લાંબી નથી, બધા બેઠા ગયા પછી બેઠા ને થોડીક રોટલી બાકી રોટલી કરીને પછી બેઠા ને જમી કાઢીને પછી સીધા આવવાનું થયું 4 વાગે.
ઓહો હો,
રૂહી યાર મજા આવી ગઈ છે ને?
હા, રૂહી ને આરોહી.
અરે વાહ,
એ હવામાં રૂહી હતી ને પછી બપોરે પાછી વહી ગઈ સ્કૂલે ને આરોહી આવી.
ઈ સ્કૂલે વહી જાય. હા, વન બાય ઈ હારું, પણ એક પછી એક આવ્યું નહીં, બાધે નહીં, છોકરું છે.
એક પછી એક, એટલે બે બાધે નહીં અને ઘરે એમ લાગે કે છોકરું છે એમ, એવી રીતના એ બધા મજા કરે.
શું કરે દીદી ને બધા ન્યા? હવે થાક ઉતરો ને
ઉતરી ગયો, ઉતરી ગયો. રિયલી કાલ બહુ થાકી ગઈ હતી. પછી પાછા આકાશ
તો
કાલ મેં મહેમાન વયા ગયા ને મેં કીધું આઈસ્ક્રીમ ખાવા જવું, કે મને ન ઉઠાડતા, મને નીંદર આવશે.
ચશ્મા હાટું ગયા.
તો એટલે મારી મમ્મી કહે કે રહેવા દો, કે એને નથી ઉઠાડવા.
નહીં, આઈસ્ક્રીમ નથી ખાવા મારે.
મેં કીધું ઈ આમનામ ટ્રાવેલિંગમાં થાકી જાય છે.
એમ એમ જ થાકી ગઈ, પગ છે ને તોડાય ને વધારે ગાડી ઉપર, એટલે
તો મેં કીધું બામ લગાડીને અંદર ગયા છે, મેં કીધું ગયા ભેગા, મેં કીધું ઝોલું ચડી ગયું.
તો હાવ થાકી ગઈ એટલે લાંબી થઈ ગઈ. મેં તો હવાની લાંબી જ નથી થઈ મેં કીધું, અને પગ મને હાવ રહી ગયા છે મેં કીધું હવે, એટલે હોઈ ગઈ હતી.
ઓહો, તો એવું છે.
ત્યાં વળી ઊંઘ આવી જ ગઈ, ખબર નથી. આકાશને મમ્મીને પૂછ્યું કે મહેમાન ક્યારે આવ્યા તમે? કીધું એ કે 9:30 થઈ તો.
પછી જીજુને મેં કીધું એને ઉઠાડતા નહીં, મેં કીધું તમે એક બાર વી આવો ખાલી.
હા, મને ખબર જ નથી રહી.
એવું છે. હારું હાલો, નાસ્તો કરીએ ધીમે ધીમે.
હાલો હાલો કરી લે.
આ હળી ગયા છે હવે સવારના આવી રીતે.
બે રહેવામાં એમ આ શું બને છે?
યસ, તમારી માટે સ્પેશિયલ દાલ ફ્રાય.
લે લે, મને તો ખ્યાલ નથી દાળ ફ્રાય બનાવવા મળ્યા તમે
તો મોર્નિંગમાં કઈ તો ગયા તા કે દાલ ફ્રાય ખાવી છે એમ.
ક્યારે? વાતું કરતા હતા બધા દાળ ફ્રાયની, મને ખ્યાલ નહોતી.
અચ્છા
દાળ ફ્રાય અને દાળ ભાતની બધી ડિસ્કસ હાલતી હતી.
અચ્છા,
હા, તો કેટલે પહોંચ્યું કામ?
તો બસ જો ભાત ચડી ગયા છે, રોટલીનો લોટ હમણાં બાંધી નાખું, બટેકા નથી નકર સમારી દે.
ઓકે. હા હા.
પછી ગ્રેવી જે છે ને, આ જો આદુ અને મરચાંની પેસ્ટ બનાવી નાખી છે.
ઓકે.
પછી ટમેટા નથી, નકર ટમેટાની પ્યુરી કરીને ફ્રીજમાં મૂકતી જાઉં.
ઓકે.
જો કે મારે તો અડધી પોણી કલાક જ થાય, ત્યાં તું પાછી આવી જાય.
ઠીક, તારે બહાર જવું છે કા અત્યારે?
આપણો રોજ આ રોજનો ટાઈમ આપણો જો કે 1 વાગ્યાનો છે જ જમવાનો, ત્યાં તું આવી જાય પાછી.
હા હા.
અને દાળ ભાત હોય ને વિશાલ, એટલે રોટલીમાં થોડોક પોરો હોય કે ભાઈ બધા જે 5 5 6 6 રોટલી ખાતા હોય ને એની જગ્યાએ બબે રોટલી થાય.
ન ખાય એટલી બધી. અને દાળ ફ્રાય છે એટલે વધારે દાળ ફ્રાય જ બધા લેશે.
યસ, તો અત્યારે જો મસ્ત દાલ ફ્રાય માટે આ પેલા ગ્રેવી માટેનું સુધારું છું બધું, પછી પ્યુરી બી કરશું એમ.
હા, એની ઉપર તૂટી પડશે. હા હા. Okay okay.
પછી મારે આવીને પ્યુરી જ કરવાની રહી.
સરસ સરસ.
તો અત્યારે જો મસ્ત અડધું પોણું કામ તો પતી ગયું છે, બસ હવે લોટ થોડો કડક બાંધીને જાય ને તો આવીને ત્યાં પોણ આવી જાય.
હા. ઓકે, અને આરવીને મળવા જાવ છે એમ?
તઈ હું
કેમ, શું લોહી પીવે છે?
શોપિંગ શોપિંગ ક્યાં જવું છે ને શોપિંગ કરે. અને એમની મેળા હાટુ જે છોકરી શોપિંગ કરે હે, હવે એ મેળો થવાનો જ કે નહીં તમને ખબર?
હા, એ તો મને નથી ખબર અને કઈ વાતું નથી થતી અત્યારે, મેળો થાય કે નહીં થાય.
તો ભાઈ બસ મેં કીધું સન્ડે નો, તો ઈ કે એવી જગ્યા છે કે ભાઈ સન્ડે અહીંયા જવાય એમ નથી.
હા હા
ઈ કે ત્યાં સુધીમાં બધું ઈ કે આઉટ ઓફ સ્ટોક થઈ ગયું હોય. તો અત્યારે જો મસ્ત થોડુંક સવારે વરસાદી વાતાવરણ હતું, અત્યારે નથી, અત્યારે થોડુંક સારું છે, ઠંડુ આ વાતાવરણમાં મજા આવે.
હા, અત્યારે તો નથી, વાદળા થઈ ગયા છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. હા.
તો અત્યારે જો દાળની સીટીઓ મસ્ત પડી જાય દાલ ફ્રાયની, એટલે ગ્રેવી કરીને સીધી દાળ જ અંદર નાખી એક બાજુ.
ઓકે.
અને આનું કાંક કરો તો નો થાય એમ હોય ને ડિસ્પ્લે, તો આપણે નવી કરીએ કાંઈક.
સગડી ને? સગડી અત્યારે રિપેરમાં આપી છે, જોઈએ હવે.
હવે એનો કંઈક આન્સર આવે એ પછી આપણે ડિસિઝન લઈએ, કારણ કે આ બે હોય ને તો બહુ ઓલું થાય, તો ઓલું હોય ને તો અહીંયા ત્રીજી વસ્તુ થતી થાય એમ.
હા, 2 દિવસમાં એ કહેશે આપણે. હા, થઈ જાય. હા, બરોબર છે.
એટલે એ તો બરોબર જ હોય, અહીંયા બધું બરોબર જ હોય. મસ્ત ખરીદી વરીદી કરીએ, પોસિબલ હશે તો ખરીદી તમને લોકોને બી બતાવશું. અને ફિલહાલ તો જો મસ્ત ભાતે ચડી ગયા છે, દાળની સીટીઓ પડે ત્યાં આપણે લોટ બાંધી દઈએ. સારું ચલો વિશાલ, હવે ફટાફટ રેડી કરી નાખે બધું.
હા, ભાઈ જમવાનું રેડી થયું કે નહીં હવે?
અરે એકદમ મસ્ત ટેસ્ટમાં બેસ્ટ
વાહ, થાળ બની ગયો એમ ને ભગવાનનો?
થાળ બની ગયો મસ્ત. અહીંયા મસ્ત જીરા રાઈસ, પછી છાશ, દાલ ફ્રાય, બટેકાનું શાક, આપણી મસ્ત વેફર અને મમરી, હા અને રોટલી.
કોથમીર બહુ મસ્ત લાગે છે એમાં. હા. ઓકે, મમરી એ તળી છે. હા હા.
તો ચાલો ભગવાનને ધરી દઈએ, આપણે જલ્દી ફ્રી થઈએ, કારણ કે મારે ઓર્ડરનું પેકેજિંગ બાકી રહી ગયું છે.
વાહ. હા. ઓહો, હું તો આવ્યો અત્યારે, મેં કીધું હવે ભૂખ લાગી છે, મેં કીધું ખાઈ લે.
ભૂખ લાગી. અમારે જો ઘડિયાળનો કાંટો 12:10 થઈ હોય ત્યાં અમારે વિશાલ આવી જાય કે ભાઈ હવે જલ્દી કરો જલ્દી કરો.
હા.
તો ચાલો હવે ફટાફટ ભગવાનને ધરી દઈએ, પછી એકી સાથે જમવા બેસી.
ચાલો ચલો, ભગવાનને ધરી લે. હા, પછી જમવા બેસી જાય.
સારા કામ ધામ એક સાઈડ રહહ ગયા હે ઓર યે ક્યા હો રહા હે?
હા. આઈસ્ક્રીમ 2 કિલો લાવ્યા હતા, 1 કિલો એમને પડ્યો રહ્યો.
કાલે લાવ્યા હતા તો અડધો વૈધો છે, 1 કિલો એમનો પેડર્યો, કારણ કે મારા બા નહોતા, દેવું નહોતો, હર્ષ નહોતો.
હા, બીજી વાર તો પણ કોઈ લીધું નહીં આઈસ્ક્રીમ.
પણ એમાં એવું હતું વિશાલ, આમ જો અહીંયા સીટીઓ પડવા માંડી છે, કારણ કે
બધા પપ્પાને એ બધા કે પહેલી વારમાં જ કે જાજો આવી ગયો છે.
પહેલી વારમાં પણ વિશાલે છાલિયા મોઢે ભરી દીધો હતો, પછી ક્યાંથી હાલે.
એટલો દેવો જ પડે ને.
અને વિશાલ, એ લોકો પ્લસ 9 વાગે તો જમીને આવ્યા હતા.
હા. હા, એનું લેટ જમવાનું હતું.
સેન્ડવિચ નહીં,
જો આટલું થઈ રે.
તમારે મારે બે જ ચમચી હો, નકર મને તાવ જેવું ભરાઈ જાય આ આઈસ્ક્રીમ ના.
બે ચમચી આઈસ્ક્રીમથી તાવ ન થાય,
નહીં, ગળું મારું ઓલરેડી બળતું હોય એમ, પ્લસ આવું વધારે સોરી, પણ તમને નથી બળતું એમાં હું શું કરું?
આનાથી ગળું નથી બળતું.
એવું છે. તો ચાલો આઈસ્ક્રીમ ખાવા આવી જ જાઓ બધા. હજી તો 2-3 રાઉન્ડ થવાના છે અમારે તો ઘરમાં આજે.
તે બધાનો રાઉન્ડ થાય.
તો ચાલો,
આ મારો રાઉન્ડ છે, આપણો બેનો.
हाँ आपड़ा बहनों चलो।
હા, આપણું બેનું ભેગું છે.
अभी बज चुके हैं 11:30 और बहुत मतलब फनी सिचुएशन हो गया था हमारा जब भी हम आरवी के साथ पहुंचे। तो वो सिचुएशन तो जब भी हम विशाल को एक्सप्लेन करेंगे ना तभी आप सभी को बताएंगे। और जब भी किचन में आए तो दीदी और मम्मी दोनों किचन के अंदर दिखाई दिए हमें।
એવું નથી લઈ
तो अभी आटा ऑलरेडी गूंद के रेडी हो गया था हमारा, तो अभी सिर्फ रोटियां बाकी रही है।
બોલીએ બોલીએ.
यहाँ पे हमारी बहन के हाथ की मस्त दाल फ्राई विथ जीरा राइस।
यस,
जीरा राइस करना अभी बाकी रह गया है।
हाँ वो तो अभी बाकी हो,
રાઈસ ગયા ક્યાં અહીંથી?
હા
यहाँ पे साइड में रखा हुआ है।
ઠીક ઠીક. તો જાય મસ્ત રાઈસ આપણે રેડી થઈ ગયા છે. હવે આને જીરા રાઈસ કરી દઈએ આપણે. અને હવે શાક એ રેડી થઈ ગયું છે. એ શાક મમ્મીએ બનાવી નાખ્યું છે.
હવે ખાલી રોટલી બાકી,
રોટલી મારે બાકી રહી. તો ચાલો હવે દીદીની દાલ ફ્રાય ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે રોટલી માંડીને બધા એકી સાથે જમવા બેસી જાય.
બેસી જાય.
અને ફાઇનલી અહીંયા અમારું હોલ ફેમિલી બેસી ગયું છે મસ્ત બપોરા કરવા. આજ તો વિશાલનું ફેવરિટ મેનુ મસ્ત દાલ ફ્રાય, જીરા રાઈસ.
દાળ ફ્રાય બહુ મસ્ત બની છે પણ.
હે ને?
ભૂકા કાઢ નાખો વિશાલ, દાળ
હે
હે પપ્પા, ભૂકા કાઢ નાખે, ભૂકા કાઢીને બધા અંદર ભૂકા કાઢશે પપ્પા હમણાં.
ફ્રાયના ભૂકા કાઢ નાખે. ઝેણીમાં ભૂકા નો નીકળે એટલા ભૂકા કાઢ નાખે.
ગમે એટલું એસી ચાલુ હશે તોય તે ગરમી ઉતરવાની નથી એને નીંદરની.
તો ઝેણીમાં ભૂકો નો થાય ને,
વધારે ખવાઈ જાય ને, વધારે ખવાઈ જાય ને એટલે બધી ગરમી થાય ને.
હે દીદી,
હું
વધારે એવું દીદી ખાહે એવું ખાય એવું ખાય તો હમણાં અંદર ભાઈ એમ કે હવે લાંબુ થવું જ જોઈએ, એની વગર નહીં હાલે.
એક જ ખાઈ,
દાળ ફ્રાય હોય ને વિશાલ એમ જ થાય.
બધા બધા બધા.
એક જ ખાય. દાળ ફ્રાય તો બધાને ભાવે છે.
ભાવે બધાને પણ છે ને આ તો વસ્તુ જ એવી છે દાળ ફ્રાય.
અને પછી ઘેને એટલું ચડશે.
ભૂકા કાઢીની વાત છે.
હા, ભૂકા કાઢ નાખી એ વસ્તુ અલગ છે એમ.
હું કેમ લાડવા ભૂકા કાઢ નાખું એમ વિશાલ દાળ ફ્રાયના ભૂકા કાઢ નાખે.
હા હા, એવું છે. તો જો મસ્ત નિરાતે જમજો.
નિરાતે નિરાતે.
કોઈ વાર આમ જીજાજીને આમ મારે ખુવાઈ ગયા હોય આમ ખૂપચામાં તો ગોતવા પડે ખૂણામાંથી. લાગ્યું જીજુ તમને મારા બેનના?
એકદમ મસ્ત.
હે ને મસ્ત દાલ ફ્રાય.
દાલ ફ્રાય કે દિવસની આપણે કહેતા હતા. સુરત હમણાં શું હતું કે વિરાની થોડીક તબિયત સારી નહીં હતી, એટલે હમણાં ઓછું જ આપણે બનાવતા હતા બહાર ફૂડ બધું ઘરે.
ન્યા મારા બેને હા વચ્ચે
તો હા, ઘરે સિમ્પલ જ હતું.
ઘરે સિમ્પલ જ ચાલતું બધું,
આજે દાલ ફ્રાય બનાવી ઘણા ટાઈમ પછી, એટલે મજા આવી ગઈ આજે.
મજા આવે. આજે જીજુ નામ થયું કે ભાઈ નહીં એમ. અને મમ્મી નિરાતે ચોળી, અને મમ્મીને એક મહિનો નીમ છે કે બધું મિક્સ કરીને ચોળીને જમવાનું.
થોડી
એટલે અને મમ્મી ઓલા બધા નીમ 4 મહિના ને? ઓકે
તો તમે મેળાવીને જમો એમ ને,
હા. કાલ
ભેળવીને ભેગું કરીને પાણી નાખીને
પાણી નાખીને જમવાનું
દીદી તમે મમ્મી કહેતા હતા, તમે મમ્મી બે એક વાર એવું કર્યું હતું બે જ.
બે જમા હતા. અહીંયા હતી ને તો મમ્મી જે નીમ લે ને બધા નીમ હું લેતી, મમ્મી લે બધા નીમ લેતી.
હા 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 હા
હવે તો બધું થાય નહીં.
હા. અને ત્યાં હું કામે તમારે એટલું હોય તો કદાચ શ્રાવણ મહિનો જો ને આખો રહ્યા હતા.
એટલે હવે ખાલી અગિયારસ કરવાની એટલે આવી ગયું કરવાનું. 4.5 મહિના કરતી, બધું કરતી, પણ હવે
તઈ અમને મેળા. એ દીદી પૂરા થયા પછી તરત જ મેળા ને.
અમને મળ્યા કઈ અમને મળ્યા.
ખરેખર શ્રાવણ મહિનો પૂરો થયો ને દીદીનો એટલે તરત જ તમારું નક્કી થયું હતું, એવું કંઈક જ હતું કા દીદી?
હા,
નહીં નહીં, શ્રાવણ
હા હા
શ્રાવણનો એન્ડ હતો, એન્ડ હતો,
મહિનો શરૂ હતો
હા.
અમારે.
એન્ડ હોય.
તમે કઈ કર્યું તું કે નહીં?
હે,
એના માટે તમે કઈ કર્યું તું?
તમે મારી બેન હાટું
મેં તો મંગળવાર રહેતો હું.
હાચી?
હા, મંગળવાર રહેલો છું અને શ્રાવણ મહિનો તો હું ખરેખર રહેતો. હમણાં લગભગ છેલ્લા એક વર્ષથી મેં બંધ કર્યો, નહીંતર છેલ્લા 4 વર્ષ હું રહ્યો છું.
હા હા. ઓહો
ખાલી બપોરે ફરાળી ચેવડો ખાવાનો અને સાંજે 1 થી 2 રોટલી, પૂરું થઈ ગયું.
ઓહો.
એ બંધ કરે ને પછી હું મળે, વિચાર કરો.
હા,
એમ નહીં,
એટલે ભગવાન કેલ્ક્યુલેશન કરતા હશે કે ભાઈ આ 4 વર્ષ રહ્યા.
વધી ગયું છે હવે એમાં.
એમ નહીં, આ મતલબિયા માણસ, ભગવાન કે બધા મતલબિયા જ માણસો છે.
મેળા પછી બંધ કર્યું હતું.
સાચી વાત છે.
એકાબીજાને શોધવા માટે તમે આવું કરો છો એમ.
એટલે એમ નહીં, એટલે મતલબ પૂરતો જ વાત કરીએ ને, પછી તો કરવું જોઈએ ને બધું કાંઈક એમ.
હા, હવે બે માંથી કોઈ નથી રહેતું.
ના, અગિયારસ કરી દો બે.
હા, અગિયારસ રહ્યો છે પણ આમ શ્રાવણ મહિનો હવે પૂરું ને.
અગિયારસ રહીએ છે.
એમ તો બધું રહેતા હોય, આખી ટેક લીધેલી હોય ને, આખી બધી અલગ માનતા,
હા, એવું છે. તો જો બધાનું જમવાનું ચાલુ થઈ ગયું, છેલ્લે હું જ બાકી વધુ છું.
બપોરે ભાત ફૂગી ગયા.
ઓહો,
કાંઈ ઘટે નહીં.
એ તો બધા દાળ ફ્રાય હોય ને રોટલી બધા એક એક જ ખાય, એટલા માટે બધા દાળ ફ્રાય જ ખાય, ગરમા ગરમ એટલે.
101 એક એક જ ખાય, દાલ ફ્રાય જ ખાય બધા.
રોટલી રોજ ખાતા હોય તો પછી.
સાચી વાત છે, લાડવાની જેમ.
હા,
હા,
ત્યાં આવી જ જાઓ. બધાને તો
અહીંયા પપ્પા
અમુક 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 જમવા જાય ને
ભાત ઉપર પહોંચી ગયા અને મારે હજી રોટલી છે. હું ગયો પપ્પા?
તો હવે આપણું મોડું ન દેખાવું જોઈએ, કહું છે એમ ખૂટી જવું જોઈએ.
આ બધા વારા ફરતી વારા મારી પાસે આવે છે કે આ ખૂટી ન થકતું મારથી.
હવે ખોટું રહેવું જોઈએ.
સ્વામી દ્વારકા પહોંચે કે નહીં?
સંઘ દ્વારકા પૂગી ગયું માનો તમે. હમણાં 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 જોવો તમે પપ્પા.
આપણે કોઈ કઈ એવું ન કરવું જોઈએ હવે એમ ને.
હવ હવ 2 મિનિટમાં હમણાં બહાર આવું.
બસ એમ.
બહાર આવું પણ થાળી નહીં ખાલી થાય એમ.
2 મિનિટમાં થાળી ખાલી
થાળી ખાલી
થયા કરે ને, મને ખબર છે આ પતવાનું નથી એના બેટા.
છાશ પીધી છે હારે.
હા સર, આપણે તો નમક પીધી પડે.
મમ્મી ના પાડી ગયા છે એ કે છાશ બહુ પીતી નહીં, નકર ખૂટી નહીં હગે. કે છેલ્લે હાટે એક વાટકો છે વધારે પીજે, તો કે પેલા બધું ખાઈ જા. આ બધા કેવા છે વજનવીર, એકારે કેટલું કેટલું થાળીમાં લીધું હતું તોય ખૂટવાડી દીધું.
ધીમે ધીમે ખાવા માંડે.
એમ નહીં, તારી બે ચમચી આટલું અમે બધા વાટ જોઈને બેઠા છીએ કે તું પૂરી કરી એમ બોલ.
એમ નહીં, ખોરાક થોડું પ્રમાણ લેવાય ને પણ આપણે
આમ જો લાઈનમાં ઉભા રહી ગયા ત્રણેય.
એમ નહીં, આ પાણીનો વાક કોનો?
તે ડીશ આખી ભરી લીધી ને ત્યારેથી મને લાગતું હતું, આ
મારો શંકા ગઈ.
મને શંકા છે, અમને ખબર હોય આનો ખોરાક કેટલો છે. લે ખોરાક બહાર લે થાળી, પછી શું થાય? પછી ખૂટવાનું જ નથી, અમને તો ખબર જ હોય.
તોય દીદી મેં એક જ ચમચો ભાત ને માથે અડધો ચમચો જ ભાત લીધા. મને લાગ્યું મેં બે ચમચો લઈને તો મારું ગજુ નથી.
આપણે બધાને થોડુંક આટલું વધી રહે ને તો એટલું કંઈક ગોઠવાઈ જાય, આને કઈ ગોઠવાય નહીં.
અંદર આમાં હલન તો ગોઠવાઈ જાય. અરે રે, હમણાં જો 10 જ મિનિટમાં બહાર આવું થાળી ખાલી કરી.
તારે તો રહે જ ન ગોઠવાય, બહાર હાલે. 10 મિનિટ તો કેટલી વાર, 10 મિનિટમાં બધાને ખવાઈ ગયો.
એ છે ને બેનની જેમ કરે. બેન કીધું છે ને શાક એવું કઈ હોય ને જાજુ લઈ લે, પછી ખવાય નહીં તો પડ્યું રહે. એને ખબર ન પડે કે નહીં એટલું હાલશે ને એમ ન જોવે.
હમણાં જ એવું થયું તો દીદી, હમણાં જ આવ્યા હતા ને અહીંયા તો મને કે પાયલી કે ભાત વધી ગયા, થોડા થોડા કરીને કે 3 વાર લેવાઈ ગયા, કે અમે નથી ખૂટતા. અરે રે,
શરૂ કરો, હાલો.
કાંઈ ધીમે ધીમે ખાવા વિશાલ હોય તો મોટા મોળે મૂકવા.
હવે ઉભો એટલે તું જમવા માંડ.
હાલો નાવું તો હવારનું ફાઇનલી બે ને પલાળી દીધા.
એ નયન આવ્યા ને આપણે.
નાઈ નાયવા બે. આમ જો એને તો પેલા હારવાર મને પલાળી દીધી અને એટલી ઠંડી ચડી જ મને તો વાત પૂછોવા.
હે બોલો, ગાયું માથે આવવા દે ક્યાંક.
હાલો અંદર જ લઈ ગયો સીધી.
નહીં હો, ટાઈટ વાઈટ બહુ.
કોણ?
બેંકે પડામાંથી વરસાદ ગઈ છે. ઠંડી હોય છે બહુ.
ઠંડી હોય જ બહુ. એટલે વિશાલે પેલા વરસાદમાં જ મને બીમાર પડી આજે.
તું તો ધ્રુજવા માંડી.
હવે ટાઈટ ચડી ગઈ ફૂલમ ફૂલ.
હા, બીમાર પડી ગઈ. લે હાલે. બહુ હવે તો બહુ ભૂખ લાગી છે.
હો, જય સીધા કિચન તરફ ચલો.
જોઈએ હવે શું જમવાનું છે એ આપણે. હા,
કાપવાનું ચાલુ થઈ ગયું છે.
અરે દીદી, પણ ના પાડતી હતી તો લીવરો લીવર જવા દે. મેં કીધું તમારે માંદી પડવાના ધંધા છે.
વરસાદ હતો ને બહુ, તમે પલળીને આવ્યા
બહુ બહુ મને ઠંડી
આજ
ત્યારે.
ચડે એ આખા રસ્તે.
બપોરે હું કહેતો હતો, વરસાદ મારા આવું હતું ને વરસાદ રહી ગયો.
હમ.
ત્યાં તો અમે બેંકેથી બહાર નીકળ્યા ને તો વરસાદ ધબધબાટી આખી ઊભા રહી જાય.
ઘણીક વાર તો મેં કીધું, તમે જાઓ, હું ન આવું. મેં કીધું ભેગી.
મેં તો આ વરસાદ કઈ બંધ નહીં થાય. મેં તો આપણે ઘરે પૂછ્યું જ નહીં.
નો થાય, નો થાય, અત્યારે નો બંધ થયો થાય.
પણ દીદી, હું પલ્લું ને તમારું માથું ચડી જાય અને આ બધું બાંધજો. અત્યારે રગુ બગુ બધું દુખવા માંડ્યું છે કાનનું.
બેંકેથી પછી લઈ લીધી કોથળી અને એમાં ફોન ને એવું મૂકી દીધો.
હા, પણ તો એક માથામાં પહેર લેવી હતી એવું લાગે ને તો માથું ન પડે ને તો ન
ડોક્યુમેન્ટની કોથળી હોય ને.
આ માથું ન પડે ને તો ન વાંધો આવે ને આખા રસ્તે ઓલા દાંત આમ થતું આવે તો ઊભી જ ન રાખે કે
વાંધો આવે. થાય જ ને પણ ઠંડી હોય એટલે એ તો થાય જ,
મને નતો વાંધો આવતો, હું તો ઘણી વાર જાતો એ રીતના.
તમે તો પલ્લો ને.
હા,
બધા થોડું સરખું હોય તારી જેમ.
અને જો ફૂલ ભૂખ લાગી છે એટલે એકદમ મસ્ત મેનુ છે અમારી ઘરે.
હવે જો ભૂખ લાગી છે ફૂલ વરસાદની.
તોય તે વિશાલ કહે કે મેનુ ભલે સાઈડમાં પડ્યું રે.
હા, હું બને છે ઉત્પમ.
ઉત્તપમ.
એનાથી મને ભૂખ જ ધરાય ન વાગે આપણે.
મને ખબર છે એને ગમે એટલા ખાય ને તો એમ કે આ તો પેટ નથી ભરાતું એમ કે.
હે લે, આ અમે તો હું તો ધરાઈ રહું.
એ ઉત્પમ રવાના છે ને, હળવા હોય.
લે,
હળવા હોય ને આપડે કોઠ પર જબરો એટલે હળવું વસ્તુ તો ન થાય, દેખાય નહીં.
હા,
મારે ઉત્તપમે થઈ રહે, એને નો થાય એવું છે.
ન થાય, ન થાય. એને હું આમ હતું ને બપોરનું એટલે એને મજા આવે ખાવાની એટલે
ના હતું એટલે પછી આ ખાઈ લઈને
અને અત્યારે ઠંડુ અમુક ને વધારે મજા આવે આ ખાવાની.
દાળ ફ્રાય હતી એટલે તો ખાય.
હવે એકચ્યુઅલ ટેસ્ટ આવે, હાંજ થાય ને એટલે
હા હા.
હવે તો વધારે મજા આવે ખાવાની.
વધારે મજા આવે. તો ચાલો, તમે સ્ટાર્ટ કરી દો તમારું વાળું.
જમી લઈએ. હા,
નહીં નહીં, બસ બસ, હજી મરચું કટિંગ કરું છું મારે.
અને અહીંયા મસ્ત રવો પલાળીને આપણે રેડી કરી દીધો છે. વેજીટેબલ મસ્ત કટિંગ થઈ ગયા છે. બીજું તો આજ કંઈ નાખવું નથી, છે જ નહીં.
બીજું કઈ છે જ નહીં સિવાય.
અને કીધું દીદીએ કે લઈ આવજો. વિશાલ કહે કે હવે મને ટાઈટ ચડી, હવે હું નહીં જાઉં ગામમાં.
ન જાવ કે ખાલી કેપ્સિકમ હોય ને તો મજા આવે.
મજા આવે.
ટાઈટ અને ભૂખે બહુ લાગી હતી,
ટાઈટ અહીંયા રસ્તામાં જ કહેતા હતા કા
પેલા એટલે વધારે ભૂખ લાગે એમાં.
ભૂખ લાગી હતી.
વધારે ભૂખ લાગે. તો ચાલો, ઉત્તપમ થાય એટલે બધા એકી સાથે મસ્ત બેસી જાય.
લાગે લાગે
આ વસ્તુ જ એવી છે કે વન બાય વન બેસે. અને અમે એવું સાંભળ્યું કે અમારા જીજાજી યાર દગો થઈ ગયો
એમાં હોય વસ્તુ બનતી હોય ને થોડુંક ટેસ્ટિંગ હાલતું હોય કે મીઠે થોડુંક મોડું છે કે નહીં, લીંબુ નાખવું પડે એમ છે કે નહીં, તીખું કરવું પડે એમ છે કે નહીં.
છે કે નહીં?
તે મેં બે ઉત્તપમ ખાધા ત્યાં સુધી ટેસ્ટિંગ હાલ્યું. એટલે વિરાલે કીધું, હા, એટલે મેં વિરાલે કે પેલું મોડું હતું, મેં આ સાઈડ મોડું તો બીજો માં સાઈડ મીઠું નાખીને આવ્યું.
બે વાર શિકાર બની ગયા.
તો ત્રીજો હમણાં બનાવતી હતી કે લ્યો તો થોડોક સોડા નાખી દો એમ.
થોડું પોચું કરું.
એટલે મેં કીધું ટેસ્ટિંગ મારા પર કરવાનું હતું, તો ટેસ્ટિંગમાં પૂરું કરી દીધું.
ટેસ્ટિંગમાં ટેસ્ટમાં પૂરું કરી દીધું.
પછી જીજુને કહે છે કે હજી એક લ્યો ને લ્યો આકાશ એમ. તો જીજુ કે
પછી થોડા ખાઈ ગયા.
હવે જીજુ કે પોચું રૂ જેવું કરજો તો હવે નહીં હાલે.
બે તો પૂરું થઈ ગયું.
અરે પણ મોટી મોટી સાઈઝ ના છે ને, ફૂલ સાઈઝ ના, એટલે તમે બે ધરાવો તો હું તો એક પૂરું મારું તો.
આવડી મોટી સાઈઝ હતી ઉત્તપમ, વિચારો આપણી પ્લેટમાં ન આવે એવડી મોટી સાઈઝ હતી, વિચારો શું થાય.
અરે જલસો પડી ગયો તો બસ.
જલસો પડી ગયો, મજા આવી ગઈ. બાર વાતાવરણ ઠંડુ છે, વરસાદ જેવું, એટલે
અરે એટલે મજા આવે ખાવાની.
હવે જો પપ્પા
અને હું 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 ચાલુ છે એટલે હવે અમારો વારો છે અમને પાછળ પાછળ. અને પપ્પાને કાઠિયાવાડી
પીઝો, કાઠિયાવાડી પીઝો.
કાઠિયાવાડી બીજો.
કાંઈ ઘટે જ નહીં.
કાંઈ નો ઘટે.
એક એક બટન.
પપ્પા ઊંધો છે, ચત્તો કરો.
મેં આજ મને ડિઝાઇન, મને ઓલી ડિઝાઇન ન ગમે, મને આ ડિઝાઇન ગમે.
અમારા આકાશે ઊંધું રાખ્યું, આખો રાખો.
આકાશ જીજે ઊંધું રાખ્યું. એને પપ્પા એને ટેસ્ટ ફરી ગયો તો ચત્તું કર્યું તો ટેસ્ટ ફરી ગયો.
આમાં તો
તમે ચત્તું કરો ટેસ્ટ ફરે કે નહીં?
મેં આમ જ કર્યું હતું, મેં આમ હાવડું કર્યું.
હે હૈસે લ્યો. તો આ જો વન બાય વન મસ્ત મસ્ત ઉત્તપમ બનવા લાગ્યા છે.
વિશાલ બોલે ખાવું હોય તો
એ ખાઈ
અરે એને તો ભર પેટ પપ્પા ઓલું ખાધું દાલ ફ્રાય.
આ ઠરી હોય ખાવાનું બે હારે, આ ઠરી જાય પછી શું ભાવે કયા?
મેઇન તો કે જે આપણી મમરી અને જે આપણી ફરફર એટલે કે જે આપણી વેફર અત્યારે અવેલેબલ નહોતી, પણ સૂરજ દાદાના આશીર્વાદથી તડકા 2-3 દિવસ પડ્યા ને આપણા બધા જ ઓર્ડર રેડી થઈ ગયા છે. પણ હજી થોડા ઘણા વેફર રિલેટેડ ઓર્ડર બાકી રહી જશે, કારણ કે વચ્ચે પાછા 2-3 દિવસથી વરસાદ પડે છે. એટલે મસ્ત આપણી વેફર અને આપણી મમરીના પેકેજિંગ પણ આપણે મસ્ત રેડી કરી દીધા છે. ફાઇનલી તમે જોઈ શકો છો કે મમ્મીના હાથનો સ્પેશિયલ ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે વિથ ડ્રાય ફ્રૂટ. અને ત્યાર પછી માવો એડ કરશું આપણે એની અંદર.
માવો
અને આ ખજૂર પાક તમે શ્રાવણ મહિનામાં ફરાળમાં બધી જ રીતે ખાઈ શકશો. અત્યારે જીજાજીની પ્લેસ ચેન્જ થઈને બહાર છે કે જીજાજીની પ્લેસ ઉપર આવી ગયા તમારે વિશાલ.
એનો ટાઈમ ઓવર થઈ ગયો હવે.
ટાઈમ ઓવર, હવે પૂરું.
અમારો બીજો ટાઈમ શરૂ થયો.
અને બીજો ડબલ રૂટીન ચાલુ થયા છે. પેલી નાની રિસેસ હતી, આ રિસેસ પૂરી થઈ ગઈ.
હા, ના ના, એ જ સાચું હતું.
આ વિશેષ છે.
હવે રિસેસ છે.
હવે આ રિસેસ પડી વિશાલને અમારે
વિશેષ આ છે.
આમાં થોડુંક જ અત્યારે તો ટેસ્ટ માટે જ આપણે બેઠા છીએ.
ટેસ્ટ માટે. બે મારી યાર હથવારો કરાવવા આવજો. રેડી?
હા, એ તો કે મેળ આવે હવે.
તો જોઈએ હવે.
આપણે પપ્પા બે ઉત્તપમનો ટાર્ગેટ છે, એમાંથી આપણે એક મની માથે 25% જેટલું ખાઈ શકશું, બાકી 75% વિશાલને.
તો એક જ ખાઈ ગયો.
એ મને કહે છે જીજુ બે ખાઈ ગયા એટલે મેં કીધું
આ એક જ ખાઈ ગયા આપણે હવે.
ઘી કેટલો છે?
એકે તમારું પૂરું થઈ જાય.
તો
એ બધી વેજીટેબલ્સ નાખ્યા ને એટલે મજા આવે ખાવાની, હે ને?
બહુ મસ્ત છે. ભાઈ
રિસેસ પડી પાછી વિશાલની જેમ.
એનર્જી ઘટતી હતી.
કેવો ઘૂઘરો લાગ્યો, ચોટી ઊંચી થઈ જાય.
એક નંબર
અત્યારે જો
ચોટી ખીતો થઈ જાય.
મેં કીધું હું બોલે ને અહીંયા નતો આવતું મને.
હા,
મોટી રાખે ખી તો થાય ને, મોટી તો થાય.
લાખુતી થાય ને એમ.
હે.
લાખુતી.
હે પપ્પા, ઓલી જૂની કહેવત છે કે દૂધ કે એવું કઈ હોય, આપણે કોકની ઘરે જઈએ તો અમારે ઓલા આપણે કલર કરવા ભાઈ નહોતા આવ્યા અમારા કાકા, ઈ એમ અમારે ઘરે જ્યારે આવે ત્યારે એમ કે અમારે હળી ઊભી રહીને એવી ચા બનાવજો. એટલે ઈ કહેવતનો અર્થ શું થાય?
ઘાટી.
ઘાટી.
ઘાટો હોય છે ઈ.
ઘાટો ચા.
ઘાટી છે.
અચ્છા.
એને વાડીએ છે ને તો એ તાર મમ્મીને બહુ બંધાણ હતું ચાનું.
હા.
એમ હોય.
હા.
હા.
બહુ અતિશય.
પછી ભરવાડ વાળે ને એટલે હોય તો ચા ખેતરો સેટા.
હા. ઓહો હો.
ઓહો.
એટલે મને તો આળસ ચડે, પણ એને ચા પીવું હોય એટલે હું જાઉં લેવા.
એટલે જાય.
પપ્પાને મોકલવાનું હોય ને.
અચ્છા.
ગાડરનું દૂધ લેવા, એટલે ગાડરના દૂધની ચા મૂકવી.
ઓહો.
ઈ તો કેવી ઘાટી થાય.
ઘેટા ઘેટા મીઠા.
પણ એક રકમ પીવો ને એટલે તમે ખાધું હોય ને બપોરે લંચ લીધું હોય ને એટલો ટેકો થઈ જાય, એવી ચા બને.
ઓહો. એ ગાડર બકરાના દૂધની.
પ્યોર દૂધની ચા બનાવતા છે,
પીવે દૂધે દૂધ.
સા અહીંયા તો એક નવું ઘટે.
કાંઈ ઘટે નહીં.
પણ મમ્મી, ત્યારે ઈ જે કેવું હતું તમને કે સવાર વહેલું ઉઠવાનું હોય તો ઈ પીવો તો કાકા મન લાગે કામમાં ને એમાં.
હા.
તને કહું, લગ્ન થયા ને એટલે સાનું અહીંયા બહુ બંધાણ. લગ્ન થઈને અહીંયા આવીને તો અહીંયા બાની સા ન પીવે.
કોઈ પીવે જ નહીં.
પછી મને સાનું બંધારણ, પણ કઈ નહીં કે મારે પીવો સા એમ.
પીવો છે મારી જેમ.
તારી જેમ હું
અરે એમ નહીં, અરે આમ નવી નવી હોય તો મને બંધાણ હતું તો કઈ ન હોઉં, દીદી મને, દીદીને ખબર હતી આને ચા બહુ ભાવે છે, એટલે મને પૂછે તને ચા બનાવી દઉં?
મમ્મી તને સામેથી પૂછતા ને જો ને ચા પી.
હા, પછી મને મમ્મી પૂછતા કે આને બનાવી દઉં?
મેં હોતે ઘણી વાર પૂછ્યું, પણ અહીંયા મારે તો વહેલું, અમારે તો ઉઠવાનું, વાહિંદા ને એવું બધું કરવાનું અને સાનું બંધાણ ને તે મને તો સાવ અહીંયા હાલે નહીં કરવું.
હા. હા,
પછી ઠેઠ ખાવા બેસી ને સાનું ભાખરી ખાઈ,
તઈ ચા મળે,
હા.
પણ વહેલું તો એમ થાય કે સા કોક દે ને તો સારું, પણ કઈ ન એકું કે મારે સા પીવી છે.
નકર કે ચા પીવી છે. નકર ન્યા તમારે ન્યા તમે ઉઠો એટલે તરત પેલા ચા પી, પછી બધું રાંધીએ બાંધીએ એમ.
હા.
નહીં.
એમ તો ગામડામાં ચા બહુ વધારે પીતા હોય.
ગામડામાં નહીં, સિટીમાં આપણે અમરેલીમાં મારા મમ્મી ની બધા ઉઠીને ત્યારે પેલા ચા પીવે 6 વાગે નાહી ધોઈને, અને ચા પીને પછી મારા પપ્પાનું ને એનું રસોઈ કરે.
આમાં તમારે કઈ માવો ઘટતો નથી ને પપ્પા?
નહીં, બધું એક નંબર છે,
હે ને?
ઠીક.
બધું કંટ્રોલ છે. નકર તો તમારે કેવું ન પડે, હું કહી દઉં તમને.
આજે બધાના પપ્પા
હું
આની પેલા ઘૂઘરા ખાધા હતી અલગ હતા અને અત્યારે પાછા બીજે વાર બીના.
આ ટેસ્ટમાં વધારે સારા છે, બહુ
હા.
આમાં પપ્પા ભરપૂર નાખ્યું છે, પ્રમાણ વધારે છે એમ, પ્રમાણ વધારે
મસ્ત. એ મેં કીધું ને, મેં પ્રમાણ વધારે રાખજો બધી વસ્તુ,
હા.
રાખવું એમ થોડું માવાનું હજી.
અને ભરવાનું આખું બહુ મસ્ત થાય.
આખું ભરેલું છે. હમ.
એટલે હવે જો ઓર્ડરના મસ્ત ઘૂઘરા આપણે બનીને રેડી થઈ ગયા છે.
હા.
એટલે હજી કાલે પાર્સલ કાઢ્યા હતા, આજે પાર્સલ કાઢ્યા ને હજી આવતીકાલે પાર્સલ નીકળશે થોડા ઘણા.
હા હા.
એટલે અમારા બધા ફેમિલી, અને હમણાં શ્રાવણ મહિનો બેસી જ ગયો છે, હવે કાલ શનિ, રવિ, પ્રમદી સોમવાર, તો જેને જેને અમારો ખજૂર પાક, માંડવી પાક ને બધું મળ્યું છે એ તમે લોકો શ્રાવણ મહિનામાં જ્યારે સોમવાર રહેશો તો તમે લોકો ખાઈ શકશો. એકદમ મસ્ત શુદ્ધ બનાવ્યું છે બધું. અને બાકી બધાનું જે છે એ તો તમે શ્રાવણ મહિનો ન રહેતા હોય તો મારી જેમ ઓલ સિઝન ખાઈ શકશો ઘૂઘરા.
ઘૂઘરા.
મારા પપ્પાની જેમ ઘૂઘરા ખાઈને ઘૂઘરા જેવા
હા.
આપણે ઘૂઘરા પ્રિય, ગળપણ બધું
ઘૂઘરા પ્રિય.
મને ઘૂઘરા બહુ ભાવ્યા પપ્પા આ વખતે.
પ્રિય એમ, મજા આવે,
હા.
કઈ ઘટે નહીં.
હવે હું એક ખાઈ લઉં ઘૂઘરો.
ના ના હો, આ રિસેસ પપ્પા કેટલીક વાર પડે છે એમ નો હાલે, મારા ઘડી રિસેસ પડ્યા
એક તું એક હું લઈ લઉં.
મને છે ને રૂમમાં ગયો ને તે મને મન થતું, મેં તો કઈ ગળું ખાવું છે, કારણ કે ઓલું ખાધું ને તે બટેટાનું શાક ને બધું તો ખારું ખારું બધું, ને એમાં મને મોડું લાગતું હતું દાળ ફ્રાય, તમે ઉપરથી મીઠું
કરે. ગળું ખાવ. હા,
લાગે
નાખ્યું.
તો ખારું કરી નાખ્યું તું.
હા.
ચા પીને કેમ બિસ્ટોલ પીવા જોઈએ એમાં.
હા, તો અત્યારે જો ઘૂઘરાની પાર્ટી હાલે છે અમારી ઘરે મસ્ત. મારી બેનને તો ચખાડો એક બટકું.
અત્યારે નહીં,
હા, ચખાડો.
દીદી કે મારો ઉત્પમનો ટેકો વયો જાય.
કાલ સવારે વાત.
કાલ સવારે વાત. સારું, ચલો.